નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસનું વાવેતર અને સરેરાશ ઉત્પાદન સાથે સાથે આગામી દિવસોમાં ભાવમાં કઈ રીતના ફેરફાર અને લાભ પાંચમ બાદ ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ દેશમાં કપાસના વાવેતર વિસ્તારની રીતે મહારાષ્ટ્ર પછી ગુજરાતનો વાત કરીએ તો બીજો નંબર છે, પણ ઉત્પાદકતામાં ગુજરાતને પ્રથમ ક્રમે મૂકી શકાય. ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષથી સતત કપાસની ઉત્પાદકતા ઘટી રહ્યાનું નજરે છે. બીટી કોટન બીજ ટેકનોલોજી આવી એના બે દાયકા પૂરા થઈ ગયા છે. એનાથી આગળની ટેકનોલોજી આપણે ત્યાં આવી નથી, એ ખેડૂતોને કમનસીબી કહી શકાય. બીટી કોટન બીજ આવ્યું એ વર્ષોમાં ખેડૂતોએ સોળ ગુઠ્ઠાના વીઘામાં સરેરાશ ત્રીસથી પાંત્રીસ મણ કપાસની ઉપજ લીધી હતી, જે આજે આંકડો આવ્યો છે સામે એમાં દસથી પંદર મણ જ મિત્રો જે પાક છે એ થતો જોવા મળી રહ્યો છે. હજુ હમણાં બે દિવસ પહેલાં, એટલે કે થોડાક દિવસ પહેલાં, વિશ્વ કપાસ દિવસ તરીકે કેટલાક ઉત્પાદનના આંકડા જોઈને દેશના કોઈ ખેડૂતોને જરાય હરખ કરવા જેવું નથી. વિશ્વ કપાસમાં દર વર્ષે આવે છે એ આપણે હાથમાંથી સારી સરી જાય છે, તો આપણા કેન્દ્રીય નેતાઓ નવી કપાસ ટેકનોલોજી લાવવા બાબતે હવાબાજી કરે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે કંઈ પણ થતું જોવા નથી મળી રહ્યું. અમેરિકા ચીન કરતાં એકમ વિસ્તારમાંથી ત્રણથી ચાર ગણો કપાસ પેદા કરે છે, એટલે કે જે વૈશ્વિક નીચા ભાવમાં પણ પડતર છે એમને બેસે છે. આ ઉપરાંત મિત્રો, જે કપાસના ભાવ છે એમાં વાત કરીએ તો મે બી લાભ પાંચમ પછી જે ભાવ છે એમાં સુધરતા આંકડા જોવા મળી શકે છે, કારણ કે ટેકાના ભાવે હવે ખરીદીની શરૂઆત થઈ ગઈ હોવાથી જે બજાર છે એમાં ધીરે ધીરે હવે તેજી આવતી જોવા મે બી મળી શકે છે. તેજી હશે, પરંતુ મેક્સિમમ પચાસેક રૂપિયા સુધીના જે ઉછાળા છે બજારમાં જોવા મળશે, એનાથી વિશેષ ઉછાળા જોવા મળવાની અત્યારે મિત્રો શક્યતા જોવા નથી મળી રહી. આ ઉપરાંત આ જે રિપોર્ટ છે, મેં તમને અગાઉ જણાવ્યું કે કપાસમાં નવી ટેકનોલોજી વિશે, એમાં તમારે શું કહેવું છે તે ખાસ કોમેન્ટમાં જણાવી દેજો, અને તમારે વીઘે કેટલો કપાસ થાય છે બીટી કપાસ એ પણ મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ એક બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.